હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે mathsનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે mathsના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે mathsની અંદર જોઈશું ઘાત અને ઘાતાંક ચેપ્ટરમાંથી અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, બરોબર? તો જો મિત્રો, આપણે સૌપ્રથમ સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન નંબર એક. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? એકની હજાર ઘાત પ્લસ સોની જીરો ઘાત બરાબર કેટલા, બરોબર? આ સિનિયર ક્લાર્કની અંદર પૂછાયેલો પ્રશ્ન છે, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે એકની હજાર ઘાત પ્લસ સોની જીરો ઘાત, તો જો મિત્રો, આપણે પેટર્ન નંબર એકની અંદર આના નિયમો આપણે જોયા છે, બરોબર? ના જોયા હોય તો જોઈ લીજો, જેથી કરીને તમને દાખલો સમજવામાં સરળતા રહેશે, બરોબર? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. નિયમમાં શું કીધું છે કે જો આધાર એક હોય અને ઘાત ગમે એટલી મોટી રકમ હોય તો જવાબ શું આવશે? એક જ આવશે, બરોબર? ચાલો, એ જ રીતના અહીંયા આધાર સો છે અને જીરો ઘાત, તો આપણે નિયમ અનુસાર શું કહે છે કે જો મિત્રો આધાર ગમે એટલી મોટી સંખ્યા હશે પરંતુ જીરો ઘાત હશે તો જવાબ શું આવશે? એક જ આવશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા પ્લસ છે એટલે એક પ્લસ એક કેટલા થશે? બે, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. ચાલો, એ જ રીતના ક્વેશ્ચન નંબર બીજો જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ. કૌંસની અંદર દસની એકસો પચાસ ઘાત ભાગ્યા કૌંસની અંદર દસની એકસો છેતાલીસ ઘાત બરાબર કેટલા આવશે? આ ડિપો મેનેજરની અંદર પૂછાયેલો ક્વેશ્ચન છે, બરોબર? તો જો મિત્રો, આનો રૂલ્સ પણ આપણે પેટર્ન નંબર એકની અંદર આપી દીધો છે, બરોબર? તો ખાસ જોઈ લેજો. તો જો મિત્રો, અહીંયા શું છે? બંને આધાર સરખા છે. અહીંયા દસ એ શું છે? આધાર, બરોબર? અને ઉપર છે એક ઘાત. તો જો મિત્રો, અહીંયા આધાર સરખા હોય અને ભાગાકારની નિશાની હોય તો ઘાતની બાદ બાકી થશે, બરોબર? તો આપણે આધાર એક વખત લખીશું અહીંયા અને એકસો પચાસ માઇનસ એકસો ને છેતાલીસ કરીશું, બરોબર? તો જો મિત્રો, અહીંયા એકસો પચાસમાંથી એકસો છેતાલીસ બાદ કરીએ તો કેટલા રહેશે? ચાર, બરોબર? તો જવાબ શું આવશે? દસની ચાર ઘાત. પરંતુ અહીંયા શું માંગ્યું છે? દસની ચાર ઘાત એટલે દસના ચાર વખત ગુણાકાર કરવાના છે, બરોબર? દસ ગુણ્યા દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, બરોબર? તો જો મિત્રો, અહીંયા કેટલા જીરો છે? એક, બે, ત્રણ, ચાર, બરોબર? તો હવે ચાર જીરો લખી દઈશું. તો જો મિત્રો, દસ હજાર એ આપનો ફાઇનલ જવાબ છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કહે છે? જો અહીંયા કૌંસની અંદર ચારની જીરો ઘાત પ્લસ ચારની માઇનસ એક ઘાત અને કૌંસ પૂરો ગુણ્યા બેની બે ઘાત. આ ક્વેશ્ચન એસટીઆઈમાં પૂછાયેલો છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. જો મિત્રો, અહીંયા અગાઉ આપણે જોઈ ગયા છે, જો અહીંયા જીરો ઘાત હોય અને આધાર ગમે એટલી મોટી રકમ હશે પરંતુ જવાબ શું આવશે? એક જ આવશે, બરોબર? પ્લસ ચારની માઇનસ એક. તો જો મિત્રો, અહીંયા ચારની માઇનસ એક ઘાત છે તો આપણે શું કરીશું? એને ધન બનાવવા માટે એક છેદમાં ચાર કરીશું, બરોબર? ચાલો, ચારની એક ઘાત. જો મિત્રો, હવે શું કરીશું? અહીંયા બેની બે ઘાત. જો મિત્રો એ પ્લસ કે માઇનસ હોય તો આપણે સમછેદી બનાવવા પડશે, બરોબર? તો અહીંયા આપણે ચાર વડે ગુણી નાખીશું, બરોબર? તો અહીંયા ઉપર ચાર એકા ચાર ને પ્લસ એક, બરોબર? તો છેદમાં અહીંયા પણ ચાર હશે, અહીંયા પણ ચાર, એટલે સમછેદી થઈ ગયો, બરોબર? અહીંયા બેની બે ઘાત એટલે ગુણ્યા ચાર કરી દઈએ, બરોબર? ચાલો હવે આ બે છેદ સરખા થઈ ગયા તો હવે આપણે એક જ વખત લખીશું, બરોબર? ચાર પ્લસ એક છેદમાં ચાર, બરાબર, ગુણ્યા ચાર. ચાલો અહીંયા ઉપર પ્લસ થશે, ચાર પ્લસ એક તો પાંચ છેદમાં ચાર ગુણ્યા ચાર, બરોબર? તો આ ચાર આ ચાર ઉડી જશે તો રહેશે કેટલા મિત્રો? પાંચ, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ચાર જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? ચાલો અહીંયા કૌંસની અંદર બેની ત્રણ ઘાત અને આખા કૌંસની ચાર ભાગ્યા બે, કૌંસની અંદર બેની બે ઘાત અને આખા કૌંસની ત્રણ ઘાત, બરોબર? તો જો મિત્રો આવી રકમ હોય તો શું થશે? આ જે કૌંસની ઘાત છે, કૌંસની ઘાતનો ઘાત છે એનો ગુણાકાર થશે, બરોબર? તો સૌપ્રથમ આપણે આધાર લખીશું, બે એ આધાર છે અને ઉપર ઘાત, બરોબર? તો ઘાતનો ગુણાકાર ત્રણ ગુણ્યા ચાર થશે ભાગ્યા અહીંયા આધાર બે છે, ચાલો ઘાતનો ગુણાકાર એટલે બે ગુણ્યા ત્રણ થશે, બરોબર? ચાલો હવે ચાર તરી બાર થશે ભાગ્યા અહીંયા ત્રણ દુ છ, બરોબર? તો જો મિત્રો અહીંયા શું છે, જો અહીંયા બંને આધાર સરખા છે ને ભાગાકારની નિશાની હોય તો ઘાતનો બાદબાકી થશે, બરોબર? તો અહીંયા આધાર એક વખત લખીશું, બાર માઇનસ છ કરીશું, બરોબર? તો જો મિત્રો અહીંયા બારમાંથી છ બાદ કરતાં આપણને મળે છે બેની છ ઘાત, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. પરંતુ આપણે અંદર શું માંગ્યો છે જવાબ? તો જો મિત્રો બેની છ ઘાત બરાબર અહીંયા આપણે બેને છ વખત ગુણવા પડશે, બે ગુણ્યા એક બે ત્રણ ચાર પાંચ છ, બરોબર? ચાલો આનો ગુણાકાર કરી દઈશું, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, બરાબર? આ રીતના માંગ્યો છે જવાબ. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? તો જો મિત્રો અહીંયા કૌંસની અંદર ત્રણની ચાર ઘાત અને આખા કૌંસની બે ઘાત, બરોબર? ભાગ્યા ત્રણની બે ઘાત અને બેની ત્રણ ઘાત, બરોબર? તો જો મિત્રો અહીંયા બંનેમાં ફરક છે, બરોબર? રકમની અંદર અહીંયા કૌંસની ઘાત છે એટલે અહીંયા ગુણાકાર થશે અને અહીંયા સૌપ્રથમ આપણે આ રકમને ગુણવી પડશે, બરોબર? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. જો મિત્રો અહીંયા ઘાતની ઘાત છે એટલે ચાર ગુણ્યા બે થશે, બરોબર? ભાગ્યા અહીંયા આધાર ત્રણ છે, સૌપ્રથમ આપણે આ રકમ ગુણવી પડશે, બરોબર? બેની ત્રણ ઘાત એટલે બેને ત્રણ વખત ગુણવા પડશે. ચાલો બે દુ ચાર, ચાર દુ આઠ, બરોબર? અહીંયા આઠ થશે તો ત્રણની આઠ ઘાત થશે. ચાલો અહીંયા ચાર દુ આઠ, ભાગ્યા અહીંયા પણ કેટલા થશે? આઠ, બરોબર. તો જો મિત્રો અહીંયા આધાર સરખા છે, આધાર એટલે ત્રણ અને વચ્ચે નિશાની ભાગાકારની છે, બરોબર. તો ઘાતની બાદ બાકી થશે. તો આપણે આધાર એક વખત લખીશું, આઠ માઇનસ આઠ, બરાબર. તો જો મિત્રો અહીંયા ત્રણની જીરો ઘાત થશે, બરોબર. અને જો મિત્રો ગમે એટલી મોટી રકમ આધાર હશે પરંતુ જીરો ઘાત હશે તો જવાબ શું આવશે? એક, બરોબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર છ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? જો અહીંયા કૌંસની અંદર એની છ ઘાત અને છેદમાં એની બે ઘાત અને આખા કૌંસની ત્રણ ઘાત છે, બરોબર. તો જો મિત્રો અહીંયા ભાગાકાર છે એટલે આપણે સૌપ્રથમ અને આધાર સરખા છે, બરોબર. તો આપણે સૌપ્રથમ આ રકમ લઈશું, બરોબર. ચાલો આધાર સરખા છે એટલે આધાર એક વખત લખીશું એ અને ઘાતની બાદ બાકી થશે, ભાગાકાર છે એટલે, બરોબર. છ માઇનસ બે કરીશું, બરોબર, અને આખા કૌંસની ત્રણ ઘાત. તો જો મિત્રો અહીંયા છમાંથી બે બાદ કરતાં આપણને મળશે ચાર અને આખા કૌંસની ત્રણ ઘાત. તો જો મિત્રો અહીંયા ચાર તરીકે કેટલા થશે? બાર. આ આપનો ફાઇનલ જવાબ, બરોબર. એની બાર ઘાત. આ ગ્રામ સેવકની અંદર પૂછાયેલો દાખલો છે. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર સાત જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? જો અહીંયા એક્સની દસ ઘાત ગુણ્યા એક્સની સાત ઘાત ગુણ્યા એક્સની માઇનસ ચૌદ ઘાત. જો મિત્રો આ જુનિયર ક્લાર્કની અંદર પૂછાયેલો દાખલો છે, બરોબર. તો જો મિત્રો અહીંયા શું છે? એક્સ એ આધાર છે અને ગુણાકારની નિશાની છે, બરોબર. જો મિત્રો નિયમમાં શું કહે છે? જો આધાર સરખા હોય અને ગુણાકારની નિશાની હોય તો ઘાતનો સરવાળો થશે. તો જો મિત્રો આપણે આધાર એક વખત લખીશું અને ઘાતનો સરવાળો કરીશું, બરોબર. દસ પ્લસ સાત પ્લસ અહીંયા માઇનસ ચૌદ છે તો કૌંસમાં લખી દઈશું, બરોબર. તો ચાલો મિત્રો અમને દસ પ્લસ સાત સત્તર, અહીંયા પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, બરોબર. સત્તરમાંથી આપણે ચૌદ બાદ કરીએ તો કેટલા રહેશે? ત્રણ, બરોબર. તો એક્સની ત્રણ ઘાત આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર આઠ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? તો જો મિત્રો અહીંયા કૌંસની અંદર એની છ ઘાત અને આખા કૌંસની ત્રણ ઘાત, અહીંયા પણ કૌંસની અંદર બીની ચાર ઘાત અને આખા કૌંસની સાત ઘાત છે, બરોબર. તો જો મિત્રો અહીંયા કૌંસની ઘાતનો ગુણાકાર થશે બંને જગ્યાએ, બરોબર. તો આપણે શું કરીશું? અહીંયા સૌપ્રથમ કૌંસની ઘાતનો ગુણાકાર એટલે છ ગુણ્યા ત્રણ થશે. અહીંયા કોઈ નિશાની નહીં તો આપણે ગુણાકાર સમજવા, બરોબર. ચાલો અહીંયા અહીંયા પણ કૌંસની ઘાતનો ગુણાકાર એટલે ચાર ગુણ્યા સાત થશે, બરોબર. છ તરી અઢાર થશે ગુણ્યા અહીંયા સાત ચોક અઠ્યાવીસ થશે, બરોબર. તો જો મિત્રો ઉપર જે રીતના રકમ છે એ જ રીતના આપણે જવાબ લખીશું, બરોબર. એની અઢાર ઘાત અને બીની અઠ્યાવીસ, બરાબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર નવ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? જો મિત્રો અહીંયા ત્રણની વર્ગમૂળમાં એક્સની બાર ઘાત ગુણ્યા બેની વર્ગમૂળમાં એક્સની છ ઘાત, બરોબર? તો જો મિત્રો આપણે સૌપ્રથમ શું કરીશું? અહીંયા વર્ગમૂળ નીકાળીશું, બરોબર? તો વર્ગમૂળ નીકાળીશું તો આ ત્રણને આપણે એક છેદમાં ત્રણ લખીશું, બરોબર? તો અહીંયા સૌપ્રથમ આપણે એક્સની બાર ઘાત લખીશું અને આ ત્રણને એક છેદમાં ત્રણ કરી દઈશું એટલે વર્ગમૂળ નીકળી જશે. તો જો મિત્રો અહીંયા પણ આપણે વર્ગમૂળ નીકાળીશું, તો જો મિત્રો અહીંયા પણ આપણે વર્ગમૂળ નીકાળીશું તો એક્સની છ ઘાત કૌંસમાં એક છેદમાં બે કરી દઈશું, બરોબર? આ બે છે એને એક છેદમાં બે લખી દઈશું. તો જો મિત્રો અહીંયા એક્સની બાર ઘાત અને એક છેદમાં ત્રણ ગુણ્યા એક્સની છ ઘાત અને એક છેદમાં બે, બરોબર? ચાલો અહીંયા ઉડાડીએ, ચાર તરી બાર, અહીંયા ત્રણ દુ છ, બરોબર? તો જો મિત્રો અહીંયા એક્સની ચાર ઘાત ગુણ્યા અહીંયા એક્સની ત્રણ ઘાત બચે છે, બરોબર? ચાલો અહીંયા આધાર એટલે કે એક્સ આધાર છે અને વચ્ચે નિશાની ગુણાકારની છે, બરોબર? આધાર સરખા અને નિશાની ગુણાકારની છે તો ઘાતનો સરવાળો થશે, તો એક્સ ચાર પ્લસ ત્રણ થશે, બરાબર? તો જો મિત્રો અહીંયા એક્સની કેટલી સાત ઘાત થશે, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર દસ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? તો જો મિત્રો અહીંયા કૌંસની અંદર બે છેદમાં ત્રણ આખા કૌંસની સાત ઘાત ગુણ્યા કૌંસની અંદર બે છેદમાં ત્રણ અને આખા કૌંસની ત્રણ ઘાત ભાગ્યા કૌંસની અંદર બે છેદમાં ત્રણ આખા કૌંસની છ ઘાત, બરોબર? આ દાખલો જુનિયર ક્લાર્કની અંદર પૂછાયેલો છે, બરોબર? તો ચાલો મિત્રો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આ પદ લઈશું, બરોબર? પછી આવીએ. તો જો મિત્રો અહીંયા શું છે, આમ તો સૌપ્રથમ આ લેવું જોઈએ, કોઈ પણ લેશો જવાબ સરખો જ આવશે, બરોબર? તો જો મિત્રો આપણે સૌપ્રથમ આ લઈએ, બરોબર? તો અહીંયા તો જો મિત્રો અહીંયા આધાર સરખા છે, આધાર એટલે બે છેદમાં ત્રણ, અહીંયા પણ બે છેદમાં ત્રણ અને વચ્ચે નિશાની ગુણાકારની છે એટલે અહીંયા શું થશે? ઘાતનો સરવાળો થશે, બરોબર? અહીંયા ઘાતનો તો અહીંયા ઘાતનો સરવાળો થશે, બરોબર? તો આપણે આધાર એક વખત લખીશું બે છેદમાં ત્રણ અને સાત પ્લસ ત્રણ કરીશું, બરોબર? ભાગ્યા બે છેદમાં ત્રણ આખા કૌંસની છ ઘાત. તો જો મિત્રો અહીંયા બે છેદમાં ત્રણ અને સાત પ્લસ ત્રણ દસ થશે, બરોબર? ભાગ્યા બે છેદમાં ત્રણ આખા કૌંસની છ ઘાત. તો જો મિત્રો અહીંયા પણ આધાર સરખા છે અને વચ્ચે નિશાની ભાગાકારની છે તો ઘાતની બાદ બાકી થશે, બરોબર? તો આધાર એક વખત લખીશું બે છેદમાં ત્રણ અને દસ માઇનસ છ, બરાબર? તો જો મિત્રો બે છેદમાં ત્રણ દસમાંથી છ બાદ કરતાં આપણે મળશે કેટલા? બે છેદમાં ત્રણ આખા કૌંસની ચાર ઘાત, બરોબર? પરંતુ અહીંયા આપણે માંગ્યું છે શું? તો જો મિત્રો અહીંયા બેને ચાર વખત ગુણવા પડશે અને ત્રણને પણ, બરોબર? તો અહીંયા બેની આખા કૌંસની ચાર ઘાત બરાબર બે ગુણ્યા બે ચાલો, ત્રણને પણ ચાર વખત, ત્રણ ગુણ્યા ત્રણ, બરાબર. ચાલો, અહીંયા ગુણી નાખીએ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, બરાબર. અહીંયા સોળ છે. ત્રણ તારી નવ, નવ તારી સત્યાવીસ, સત્યાવીસ તારી એક્યાસી, બરાબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ઘાત અને ઘાતાંક ચેપ્ટરમાંથી અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચન થોડા જોયા છે. અને જો મિત્રો અમારો video પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.